રૂપાલાએ કરેલી ટિપ્પણી મુદ્દે અમદાવાદમાં ક્ષત્રિય સમાજની બેઠક મળી. જૂનાગઢ ભાજપ જિલ્લા પ્રમુખે કરેલા નિવેદનથી ક્ષત્રિય સમાજમાં ભારે રોષ છે. રૂપાલા સામેનો વિરોધ દૂર નથી થયો ત્યાં કિરીટ પટેલે વિવાદિત નિવેદન આપી બળતામાં ઘી હોમ્યું છે. કિરીટ પટેલના નિવેદનથી ક્ષત્રિય સમાજના યુવાનોમાં આક્રોશ હોવાની ક્ષત્રિય આગેવાનોએ વાત કરી છે. તો રૂપાલાની ટિકિટ રદ ન થતા કાલથી રાજકોટ, સુરત અને અંબાજીથી ધર્મરથ નીકળશે. આ ધર્મરથ થકી ભાજપના વિરોધમાં પ્રચાર કરવામાં આવશે. તો 28મી એપ્રિલે બારડોલીમાં ક્ષત્રિય સમાજ સંમેલન પણ યોજાશે. ક્ષત્રિય સમાજ ભાજપની વિરોધમાં મતદાન કરશે.
તો શું તમે કિરીટ પટેલ ઉપર કોઈ પગલાં લેવા માગો છો? એક બાજુ તમે એમ કહો છો કે ભૂલ થઈ રૂપાલાજીથી, ક્ષમા વીરસ્ય ભૂષણમ, તો અત્યારે એમ કહેશો ક્ષમા વીરસ્ય ભૂષણમ? તો અમે એવું સમજીએ કે તમારી રણનીતિના તહત એક ભાગરૂપે તમે જુદા જુદા આગેવાનોના બ્રીફ આપી દો છો કે સતત ક્ષત્રિય સમાજનું અપમાન કરો. આવા નિવેદનોથી અમારો સમાજનો યુવાન ભાઈ બહેનો આક્રોશિત છે. એટલે ધર્મરથો નીકળવાના છે ચારે બાજુ, અને એવી રીતે જે વિસ્તારમાં સંમેલનો નથી થયા અથવા જ્યાં અમારી વસ્તી વધારે છે, જ્યાં અમે ભારતીય જનતા પાર્ટીને ડેમેજ કરી શકીએ એમ છીએ, ત્યાં સંમેલનોનું પણ આયોજન છે.